સુખદેવજી મહારાજ જન્મ નતા લેતા એવી કથા છે. દ્વિતીય અન્ય પુરાણોમાં એવી કથા છે કે સુખદેવજી મહારાજ 12 વર્ષ સુધી માના ગર્ભમાં રહ્યા અને જન્મ નતા લેતા. માને કષ્ટ થતું હતું. વ્યાસજીએ પ્રાર્થના કરી કે બેટા જન્મ લે, તારી માને કષ્ટ થાય છે. સુખદેવજી કે નહીં લઉં જન્મ, કારણ કે જન્મતાની વેદ ભગવાનની માયા મને પકડશે. વ્યાસજીએ કીધું કે એ તારી વાત સાચી છે, જન્મ લે માયા પકડે, પણ સંસ્કાર હોવા જોઈએ. સંસ્કાર દીધ ઉચ્યતે. તારે કદાચ જન્મની થશે, સંસાર છોડવો છે તો એ પછીનો ક્રમ છે. પહેલા તો તારે બ્રહ્મચર્ય આશ્રમ, એના પછી ગ્રસ્થાશ્રમ, એના પછી વાનપ્રસ્થ ને પછી છેલ્લે સંન્યાસ લેવાનો હોય. આ તો તું પેલા સંન્યાસની વાત કરસ, તારી આ માયા તને નહીં પકડે, હું ગેરંટી આપું. વ્યાસજી કે સુખદેવજી મહારાજ કે એમ નો ચાલે, જેની માયા છે એ ગેરંટી આપે. તમારી ગેરંટી, તમે મારા પિતા ખરી, પણ જેની ગેરંટી કોની જોઈએ કે જેની માયા, માયા કેની? ભગવાનની. માયાપતિ માધવ આવે તો હું માનું. એટલે ભગવાન વ્યાસજીએ ભગવાન દ્વારકાધીશ કૃષ્ણને પ્રાર્થના કરી, ભગવાન વિષ્ણુને પ્રાર્થના કરી છે, પધારો. અને ભગવાન વિષ્ણુ સૂક્ષ્મ રૂપે એ ગર્ભસ્થ સુખદેવજી પાસે ગયા અને એને વચન આપ્યું છે કે તું જન્મ લે, જ્યાં હું તને વચન આપું મારી માયા તને સ્પર્શે પણ નહીં. એ વચને જન્મ લીધો છે. અને જન્મની સાથે કેમ ભાગ્યા? જન્મની સાથે દોટ મૂકી, નાળ છેદન થયું, નાળને ખંભે નાખીને. પેલો પ્રશ્ન, જન્મની સાથે કેમ ભાગે લોકો? કેમ બાળક તો જે નાનો હોય તો દોડે કેવી રીતે? અહીંયા તો જન્મની સાથે ભાગ્યા એવું લખ્યું છે. ભાગવત યાદ રાખજો, ભાગવતમાં સમાધિ ભાષા જ છે. આ જન્મની સાથે દોડ્યા એનો સીધો મતલબ, પેલા જ કથા આવી હતી કે માના ગર્ભમાં 12 વર્ષ રહ્યા છે. તો 12 વર્ષનું બાળક તો દોડતો જ હોય ને. જે 12 વર્ષ સુધી માના ગર્ભમાં થઈ એ તો એનામાં તો પૂર્ણ તાકાત હોય. અરે થોડીક પણ વાર લાગે ને માના ગર્ભમાં તોય બાળક પરિપક્વ થઈને આવતો હોય. તો અહીંયા તો 12 વર્ષ સુધી સુખદેવજી મહારાજ રહ્યા છે. નાળ ખંભે નાખ્યું એનું બે મતલબ છે. સુખદેવજી મહારાજ કે હરિના ભક્તો હોય ને એને બે ચિંતા ન કરવી. ભોજનાત છાદનામ ચૈવ, ભોજનની અને આચ્છાદનની આની ચિંતા ન કરવી. જ્યાં ભગવાનનો ભગત હોય ને એ બે ચિંતા કોઈ દી ન કરે, હું ક્યાં રહીશ અને હું શું ખાઈશ. આ બે ચિંતા થાય એટલે આપણે હરિના ભગત નથી, સમજી લેજો. જેને આ બે ચિંતા વહી જાય એ બધા ભગત. સુખદેવજી મહારાજે નાળ છેદન કર્યું, એનો સીધો મતલબ એ કે સુખદેવજી મહારાજને ચિંતા જ નથી કે હું ક્યાં રહીશ અને ક્યાં નાખી ખંભે નાળ, યદ હરે વિર્જરે તદ હરે. દોડતા હતા દોડતા હતા, પાછળ વ્યાસજી બેટા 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 કરતા કરતા પાછળ જાય. ભાગવતમાં નથી લખ્યું, અન્ય પુરાણોમાં લખ્યું છે. સુખદેવજીએ તો જવાબ નથી આપ્યો, ઝાડવાએ જવાબ આપ્યા છે. ઝાડવાએ જવાબ આપ્યા અને સુખદેવજી મહારાજ જતા હોય ને એનો જવાબ સુખદેવજી મહારાજ ના આપે. ઝાડવાએ કીધું, હે વ્યાસજી, જુઓ અમારામાંથી કંઈક શીખો. અમે અમારા ફળ અમે પોતે નથી રાખતા, અમારા વૃક્ષોમાં અમારામાં જે ફળ આવે એ અમે સમાજને આપી દઈએ, અને તમે પણ આ સંસારમાં જે ફળ છે આ સુખદેવજી એ સમાજ માટે આપી દો.